હાલો મિત્રો, Teaching Ajay YouTube channel પર તમારું સ્વાગત છે. તમને ખબર છે કે TET one માટે નવા અભ્યાસક્રમ મુજબ આપણે બાવીસ એકવીસ વિડીયો બનાવેલા છે મિત્રો. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. આજે મિત્રો આપણે ભણીશું TET one માટે ખૂબ મહત્વનો નવો ટોપિક છે અને નવા અભ્યાસક્રમ મુજબ બાળ વિકાસ. બાળ વિકાસ તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે અને બાળ વિકાસના મિત્રો સોળ મુદ્દાઓ છે, બરોબર. અને આ મિત્રો બાળ વિકાસનો પાર્ટ વન છે, જેના અંદર સાઠ એમસીક્યુ આપણે સારી રીતે ભણીશું મિત્રો. અને આ પ્રશ્નો તમને ઘણા બધો ફાયદો અપાવશે પંદર ગુણ લાવવાના અંદર મિત્રો. એટલે વિડીયોને મિત્રો તમારા મિત્રોને શેર કરી દેજો અને આપણી ચેનલ Teaching Ajayને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ પ્રકારના પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. તો ચાલો મિત્રો, આપણે TET one માટે ખૂબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ બાળ વિકાસ, બરોબર, જેનો પાર્ટ વન, જેના અંદર સાઠ એમસીક્યુ આપણે સારી રીતે ભણીશું. આના અંદર બીજા પાર્ટ આવતા રહેશે. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મનોવૈજ્ઞાનિકોના મતે વ્યક્તિના જીવનની શરૂઆત ક્યાંથી થાય છે? તો ગર્ભાધાનથી થાય છે મિત્રો. મનોવૈજ્ઞાનિકોના મતે વ્યક્તિના જીવનની શરૂઆત, બરોબર, ગર્ભાધાનથી થતી હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ એટલે, આવી વ્યાખ્યા પૂછાઈ શકે છે, બરોબર. તો વૃદ્ધિ એટલે મિત્રો ગર્ભાવસ્થાથી માંડીને પુખ્તા અવસ્થા સુધીમાં વ્યક્તિના વજન, કદ અને આકારમાં થતા વધારાને વૃદ્ધિ કહેવામાં આવે છે, બરોબર. ગર્ભાવસ્થાથી માંડીને પુખ્તાવસ્થા સુધી વ્યક્તિના વજન, કદ અને આકારમાં થતા વધારાને વૃદ્ધિ કહેવામાં આવે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ, વૃદ્ધિ એટલે, આ પણ વૃદ્ધિની વ્યાખ્યા છે મિત્રો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. વૃદ્ધિ એટલે શરીરના અંગોમાં થતો ફેરફાર, એને મિત્રો વૃદ્ધિ કહી શકાય છે, બરોબર. આ વૃદ્ધિની બીજી વ્યાખ્યા છે, તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જુઓ મિત્રો, બાળ વિકાસના અંદર આ લેવલના ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર. અને બાળ વિકાસના સોળ મુદ્દાઓ છે મિત્રો કુલ, બરોબર. સોળ મુદ્દાઓના અંદરથી આપણે અલગ અલગ પાર્ટના અંદર બધા જ ક્વેશ્ચન લાવી દઈશું મિત્રો, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર તમને સો ટકા કામ આવશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે હરલોકના મતે વૃદ્ધિ એટલે, તો યાદ રાખજો મિત્રો, હરલોકના મતે વૃદ્ધિ એટલે પ્રમાણાત્મક ફેરફાર કહેવાય છે, બરોબર. આ ડાયરેક્ટ હરલોકની છે ને મિત્રો, એ વૃદ્ધિની વ્યાખ્યા છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ કોના સાથે સંબંધિત છે? તો વૃદ્ધિ જે છે ને મિત્રો એ શારીરિક પાસા સાથે એનો સંબંધ છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિ એ સારું પ્રથમ પગથિયું છે. તો વૃદ્ધિ જે છે ને મિત્રો એ પરિપક્વતાનું પ્રથમ પગથિયું છે. તો જો આવા ક્વેશ્ચન બની શકે છે તમારી પરીક્ષાના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિનો આધાર શાના ઉપર હોય છે? તો વૃદ્ધિનો આધાર જે છે મિત્રો વારસામાં મળેલા જનીનો ઉપર હોય છે, બરોબર. શાના ઉપર હોય છે? વારસામાં મળેલા જનીનો ઉપર મિત્રો આ વૃદ્ધિનો આધાર હોય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃદ્ધિની પ્રક્રિયા કેવી હોય છે? તો વૃદ્ધિના અંદર જે પ્રક્રિયા થતી હોય છે ને મિત્રો એ કેવી હોય છે? સમય મર્યાદિત હોય છે, અમુક ઉંમરે વૃદ્ધિ અટકી જતી હોય છે, બરોબર. એટલે આ બાબતને ધ્યાનના અંદર રાખવી પડશે મિત્રો.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ એટલે, તો વિકાસની વ્યાખ્યા આપી છે મિત્રો, તે ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને વિકાસ કહેવામાં આવે છે. બરોબર, વિકાસની વ્યાખ્યા છે મિત્રો, ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને વિકાસ કહેવાય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસને કારણે વ્યક્તિમાં શાની ક્ષમતા વધે છે? તો જો મિત્રો, વિકાસને કારણે વ્યક્તિમાં શાની ક્ષમતા વધે છે? તો પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની. યાદ રાખી લેજો મિત્રો, વિકાસના કારણે વ્યક્તિના અંદર પર્યાવરણ સાથે સમાયોજન સાધવાની ક્ષમતા વધતી હોય છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ એ શાના સાથે સંબંધિત છે? તો વિકાસ જે છે મિત્રો એ શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે સંબંધિત છે. બરોબર, શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે સંબંધિત છે મિત્રો આ વિકાસ. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ પ્રક્રિયા એ વૃદ્ધિ કરતાં કેવી છે? તો વિકાસની પ્રક્રિયા જે છે મિત્રો એ વૃદ્ધિ કરતાં જટિલ છે. કેવી છે? જટિલ છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે જે પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે કે હરલોકના મતે વિકાસ એટલે શું? તો વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રગત્યાત્મક ફેરફારને વિકાસ કહેવામાં આવે છે. તો જવા મિત્રો, હરલોકના મતે આ વિકાસની વ્યાખ્યા આપેલી છે, તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. બરોબર, તો વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ, સુસંવાદી અને પ્રગત્યાત્મક ફેરફારને વિકાસ કહેવામાં આવે છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ એ કેવો ફેરફાર છે? તો વિકાસ જે છે મિત્રો એ ગુણાત્મક ફેરફાર છે. યાદ રાખજો મિત્રો, આવા ક્વેશ્ચન કોર્નર મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે અથવા વિધાનરૂપી વાક્યો પૂછાય ને તો આ બધા સેન્ટેન્સનો ઉપયોગ થઈ શકે છે મિત્રો. બરોબર, એટલે આ વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસ ઉપર શાની અસર પડે છે? તો વિકાસ ઉપર મિત્રો શિક્ષણ અને તાલીમની અસર પડતી હોય છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરિપક્વતા એટલે શું છે? તો પરિપક્વતાની મિત્રો અહીંયા વ્યાખ્યા આપેલી છે, વૃદ્ધિ અને વિકાસની મહત્તમ કક્ષા કહેવાય ને મિત્રો, એને જ પરિપક્વતા કહેવાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરિપક્વતા એટલે શું છે? તો પરિપક્વતાની મિત્રો આ બીજી પણ એક વ્યાખ્યા આપેલી છે. બરોબર, તો આના અંદર આવે છે મિત્રો, કોઈ પણ પ્રકારની તાલીમ કે અનુભવથી નિરપેક્ષપણે થતી વિકાસની ઘટનાને પરિપક્વતા કહેવામાં આવે છે. બરોબર, તો પરિપક્વતાની આ બહુ સરસ મજાની બંને વ્યાખ્યાઓ આપી છે મિત્રો. ગોખી મારજો, પરીક્ષાના અંદર પૂછાશે. બરોબર, અને પંદર ગુણના અંદર આ બાળ વિકાસ તમારે પૂછાવાનું છે અને બાળ વિકાસના સોળ મુદ્દા છે મિત્રો. બરોબર, સોળે સોળ મુદ્દાના અંદરથી હું દરેક કોર્નરના અંદરથી ક્વેશ્ચન લાવે મિત્રો. બરોબર, અને બીજું કે આ જે સોળે સોળ મુદ્દાઓ જે છે મિત્રો એ થિયરી રૂપે પણ તમારે સમજવાના રહેશે. બરોબર, કારણ કે દરેક ક્વેશ્ચનના મિત્રો આપણે આવરી ન શકીએ, એટલે થિયરી રૂપે મિત્રો તમારે સમજવાના રહેશે.
અને ડીએલએડ મોડ્યુલના મિત્રો જે મહત્ત્વના જે મોડ્યુલ્સો છે ને મિત્રો, આપણે ટેલિગ્રામના અંદર ગઈકાલે અપલોડ કરી દીધા છે, બરોબર? બધા મોડ્યુલ વાંચજો મિત્રો, એના અંદર આખો બાળ વિકાસ આવી જશે. અને અમુક જે મુદ્દાઓ છે ને એ ધોરણ અગિયાર અને ધોરણ બારની પાઠ્યપુસ્તકના અંદર આપેલા છે, બરોબર? એટલે એ પણ જોઈ લેવાનું. તૈયારી કરવી હોય તો સારી રીતે કરી લેવાની. એટલે મિત્રો જે તમને આ પુસ્તકો કીધા છે જરૂરથી વાંચજો, બરોબર? હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસની પ્રક્રિયા કેવી છે. તો વિકાસની પ્રક્રિયા જે છે ને મિત્રો, ઉપરથી નીચે તરફ એટલે કે મસ્તકથી ધડ તરફની છે, બરોબર? આવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે છે તમારી પરીક્ષાના અંદર. તો વિકાસની પ્રક્રિયા કેવી છે? ઉપરથી નીચે તરફ એટલે કે મસ્તકથી ધડ તરફની વિકાસની પ્રક્રિયા છે. તો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને Teaching Ajay YouTube ચેનલને પણ આપણે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? હજુ આવા ઘણા બધા વિડીયો આવતા રહેશે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસની પ્રક્રિયા કેવી હોય છે મિત્રો. તો જોવા મિત્રો, વિકાસની પ્રક્રિયા જે છે ને મિત્રો એ પરાવલંબનથી લઈને સ્વાવલંબન તરફ જતી હોય છે, બરોબર? વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? પરાવલંબનથી લઈને સ્વાવલંબન તરફ જતી હોય છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિકાસને અસર કરતા પરિબળો કયા છે. તો વિકાસને અસર કરતા બે પરિબળો છે મિત્રો, વારસો અને વાતાવરણ. યાદ રાખી લેજો, વારસો અને વાતાવરણ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફ્રાન્સિસ ગાલ્ટનનું કયું પુસ્તક છે? તો હેરિડેટરી જીનિયસ. યાદ રાખી લેજો, આ પુસ્તક પરીક્ષાના અંદર તમારે પૂછાઈ શકે છે કે ફ્રાન્સિસ ગાલ્ટનનું કયું પુસ્તક છે? તો હેરિડેટરી જીનિયસ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ફ્રાન્સિસ ગાલ્ટને પોતાના પુસ્તકમાં વિકાસ વિશે શું જણાવ્યું છે? તો વ્યક્તિના વિકાસમાં વારસાગત લક્ષણો મહત્વનો ફાળો આપે છે, બરોબર? આવું કોણ જણાવે છે? ફ્રાન્સિસ ગાલ્ટન, બરોબર? જેનું પુસ્તક છે ને મિત્રો હેરિડેટરી જીનિયસ, એના અંદર એને વિકાસ વિશે જણાવ્યું છે કે વિકાસ કે વ્યક્તિના વિકાસમાં વારસાગત લક્ષણો મહત્વનો ફાળો આપે છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણના કેટલા પ્રકાર પડે છે? તો વાતાવરણના મિત્રો જો આટલા પ્રકાર પડે છે, એક આંતરિક વાતાવરણ અને બાહ્ય ભૌતિક વાતાવરણ, બરોબર? અને ત્રીજું છે મિત્રો સામાજિક વાતાવરણ. આ ત્રણે ત્રણ મિત્રો પરીક્ષાના અંદર પૂછાય એવા છે, બરોબર? તો વાતાવરણના કેટલા પ્રકાર પડે છે? ત્રણ પ્રકાર જોઈ લો, એક આંતરિક વાતાવરણ, બીજા નંબરનું બાહ્ય ભૌતિક વાતાવરણ, ત્રીજા નંબરના અંદર આવે છે મિત્રો સામાજિક વાતાવરણ. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોરેન્સ અને મામ કહે છે કે વાતાવરણની વ્યાખ્યા, બરોબર? સોરેન્સ અને મામે મિત્રો વાતાવરણની વ્યાખ્યા આપી છે. એ નક્કી કરવું ખરેખર મુશ્કેલ છે કે વ્યક્તિ પર વારસો અને વાતાવરણને ચોક્કસ અસર ચોક્કસ અસર કેટલી છે? વારસો અને વાતાવરણની અસરને જુદી પાડવાનું કામ ઘણું દુષ્કર છે. તો જોઈ લો મિત્રો, સોરેન્સ અને મામે મિત્રો આ વાતાવરણની વ્યાખ્યા આપી છે, બરોબર? એકવાર ફરીથી જોઈ લો. એ નક્કી કરવું ખરેખર મુશ્કેલ છે કે વ્યક્તિ પર વારસો અને વાતાવરણને ચોક્કસ અસર કેટલી છે. વારસો અને વાતાવરણની અસરને જુદી પાડવાનું કામ ઘણું દુષ્કર છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. ક્રો અને ક્રો કહે છે કે વાતાવરણ, બરોબર? તો ક્રો અને ક્રોએ મિત્રો વાતાવરણની વ્યાખ્યા આપી છે, જોઈ લેજો. આના જે આ મનોવૈજ્ઞાનિકો દ્વારા જે વ્યાખ્યાઓ આપી છે મિત્રો, ગોખી મારવાની, બરોબર? એ પરીક્ષાના અંદર સો ટકા આવશે. તો વ્યક્તિનું ઘડતર માત્ર વારસાથી કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે. જોઈ લો મિત્રો, બહુ સરસ વ્યાખ્યા આપી છે કે વ્યક્તિનું ઘડતર માત્ર વારસાથી કે કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે. આવું કોણ કહે છે? ક્રો અને ક્રો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડ્રીવરે, યાદ રાખજો, ડ્રીવર નામનો એક વૈજ્ઞાનિક છે મિત્રો, જેણે સામાજિકતાના વિકાસની સંકલ્પના આપી છે મિત્રો. પરીક્ષાના અંદર પૂછાઈ શકે, બરોબર? તો ડ્રીવરે મિત્રો સામાજિકતા અને વિકાસની સંકલ્પના કઈ આપી છે? તો વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને, બરોબર, વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાધે તેનો તેનો અર્થ સામાજિકતાનો વિકાસ થાય છે, બરોબર? યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બની તેની સાથે અનુકૂલન સાથે તેને અર્થ તેનો અર્થ સામાજિકતાનો વિકાસ થાય છે. તો જો આ લેવલના ક્વેશ્ચન રહેશે મિત્રો તમારી પરીક્ષાના અંદર. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોરેન્સ મત મુજબ સામાજિકતાનો વિકાસ શું છે મિત્રો, બરોબર? સોરેન્સના મત મુજબ સામાજિકતાનો વિકાસ શું છે? તો સામાજિકતાના વિકાસનો અર્થ છે કે પોતાની અને બીજાની ઉન્નતિ માટેના સામર્થ્યનો વિકાસ સાધવો. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, બરોબર? હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળો કયા છે, બરોબર? સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળો કયા કયા છે? તો શારીરિક સ્વાસ્થ્ય છે એક, માનસિક શક્તિ છે, સાવેગિક શક્તિ છે, વ્યક્તિત્વ છે, પરિવાર છે, મિત્ર મંડળ છે, શાળા છે અને રમતગમત, બરોબર? યાદ રાખી લેજો, આ બધા જે છે ને મિત્રો એ સામાજિક વિકાસને અસર કરતા પરિબળો છે અને તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. જોઈ લો મિત્રો ફરીથી, શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શક્તિ, સાવેગિક સ્થિતિ, વ્યક્તિત્વ, પરિવાર, મિત્ર મંડળ, શાળા અને રમતગમત. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનસિક શક્તિ ધરાવતી વ્યક્તિ કેવી હોય છે? તો માનસિક શક્તિ ધરાવતી જે વ્યક્તિ હોય ને મિત્રો એ સામાજિક હોય છે અને નેતૃત્વ શક્તિ ધરાવતી હોય છે, બરોબર? જો માનસિક શક્તિ ધરાવતી વ્યક્તિ કેવી હોય છે મિત્રો? સામાજિક હોય છે, બરોબર?
સમાજના અંદર હળવા ભળવાવાળી હોય છે અને નેતૃત્વ શક્તિ ધરાવે છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે ક્રો અને ક્રોના મતે મિત્રો, જુઓ અહીંયા વિકાસની, સામાજિક વિકાસની વ્યાખ્યા આપી છે કે ક્રો અને ક્રોના મતે તો સાંવેગિક અને સામાજિક વિકાસ સમાંતર હોય છે, બરોબર? આ એક વ્યાખ્યા આપેલી છે ક્રો અને ક્રોના મતે. હવે જુઓ મિત્રો, આ ત્રીસ ક્વેશ્ચન આપણે બાળ વિકાસના ભણ્યા છે, એનું પાર્ટ એક છે, બરોબર? પાર્ટ બીજો આવશે મિત્રો. બાળ વિકાસના મિત્રો કુલ સોળ મુદ્દાઓ આપેલા છે. સોળે સોળ મુદ્દાના અંદર હું પ્રશ્નો બનાવીને મિત્રો તમારા સમક્ષ લાવીશ મિત્રો, બરોબર? આ પાર્ટ વન છે, બીજા પાર્ટ પણ આવતા રહેશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે TET one માટે નવા અભ્યાસક્રમ મુજબ ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો, એનું આખું એક પ્લેલિસ્ટ બનાવ્યું છે, બરોબર? તો એ પ્લેલિસ્ટના અંદર મિત્રો તમને આ બધા વિડીયો જોવા મળશે. એક છે મિત્રો શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર, આ પણ વિડીયો તમને જોવા મળશે. એનઈપી બે હજાર વીસ મિત્રો એમસીક્યુ બેઝ બનાવ્યું છે, એ પણ તમને જોવા મળશે અને તમારી પરીક્ષાના અંદર કરંટના અંદર પૂછાશે. પછી આરટીઈ એક્ટ બે હજાર નવ મિત્રો, જે કલમો સાથે સારી રીતે ભણાવશે મિત્રો, ચેક કરી લેજો અને ભણી લેજો. મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ, બુદ્ધિ અને વ્યક્તિત્વ, આ પણ એક આખો વિડીયો બનાવ્યું છે મિત્રો. આના અંદરથી ઘણા એવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર આવશે અને આ વિડીયોના અંદર મિત્રો એકસો ત્રીસ ઉપર પ્રશ્નો છે, બરોબર? એટલે વિડીયો જોઈ લેજો, પ્લેલિસ્ટમાં પડ્યું છે. પછી બનાવ્યું છે પ્રજ્ઞા અભિગમ ઉપર વિડીયો બનાવી છે. શિક્ષક અભિયોગ્યતા ઉપર પણ આપણે વિડીયો બનાવી છે મિત્રો. શૈક્ષણિક સંસ્થાઓના ફૂલ નેમ અને શૈક્ષણિક સામાયિકો મિત્રો, બરોબર? આ જુઓ, આ મહત્વનો ટોપિક છે, એકાદ બે માર્ક્સના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે કે શૈક્ષણિક ફૂલ નેમ, બરોબર, અને શૈક્ષણિક સંસ્થાના સામાયિકો, આવું એક વિડીયો બનાવ્યું છે. પછી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની યોજનાઓ આપણે સંપૂર્ણ ભણાવ્યું છે મિત્રો, બરોબર? અને તમને આ કરંટના અંદર સો ટકા કામ આવશે. પછી ભારતના શિક્ષણ પંચો, આઝાદી પહેલાં આઝાદી પછી ભારતના અંદર શિક્ષણના અંદર કેવા કેવા સુધારા થયા એ બધી બાબતો આના અંદર ભણાવવામાં આવેલી છે મિત્રો. અને આ વિડીયો પર સૌથી ઓછા વ્યૂ છે મિત્રો, બરોબર? હવે આના અંદરથી ક્વેશ્ચન આવશે ત્યારે હું તમને બતાવીશ, બરોબર? એટલે આ વિડીયો જે છે ના જોયું હોય જોઈ લેજો, ભારતના શિક્ષણ પંચો, બરોબર? આના અંદર સો ટકાથી તમારે ક્વેશ્ચન આવશે એકથી બે માર્ક્સના અંદર. બીજા વિડીયો પણ આ પ્રમાણે બનાવ્યા છે મિત્રો. ધોરણ એકથી પાંચ ગુજરાતી વિષય, બરોબર, જેનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, બરોબર, તમારી પરીક્ષામાં ત્રીસ ગુણનો પૂછાશે. આ એક વિડીયો બનાવ્યું છે. ધોરણ એકથી પાંચ પર્યાવરણ, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, વીસ ગુણનું તમારી પરીક્ષામાં પૂછાશે, આનો પણ વિડીયો બનાવ્યું છે. હવે ધોરણ એકથી પાંચ ગણિત, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ, એ ત્રીસ ગુણનું તમારી પરીક્ષાના અંદર પૂછાશે, આનો પણ વિડીયો બનાવ્યું છે. પછી ધોરણ એકથી પાંચ અંગ્રેજી, પદ્ધતિશાસ્ત્ર, વિષય વસ્તુ, એ ત્રીસ ગુણના અંદર પૂછાશે મિત્રો, આનો પણ વિડીયો બનાવ્યું છે. તો જો મિત્રો ગુજરાતી, પર્યાવરણ અને અંગ્રેજી, બરોબર, આ જે છે ને મિત્રો એવા ટોપિકો છે જે તમારી ટેટ વનના અંદર આપેલા વિષયો છે, બરોબર? આનું પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના ફરીથી પણ બીજા વિડીયો આવશે મિત્રો. એક બીજું મહત્વનું વિડીયો બનાવી છે મિત્રો, ધોરણ એકથી પાંચ માટેના વિષય વસ્તુ, જે આ ચારે ચાર વિષયો આવી ગયેલા છે મિત્રો. ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને અંગ્રેજી. એકસો પિસ્તાલીસ ક્વેશ્ચનવાળું વિડીયો બનાવ્યું છે મિત્રો, એ જોઈ લેજો ના જોયું હોય તો, બરોબર? અને આના પદ્ધતિશાસ્ત્રના પાર્ટ ટુ હવે બધા ચાલુ થઈ જશે. બીજું છે મિત્રો સમાવેશી શિક્ષણ, પાંચ ગુણના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? સમાવેશી શિક્ષણ તો એ નવો ટોપિક છે મિત્રો તમારી ટેટ વનના અંદર, એના પણ ક્વેશ્ચન બનાવેલા છે મિત્રો પિસ્તાલીસ જેવા, એ જોઈ લેજો, બરોબર? તમને ઘણો બધો ફાયદો થશે. તો આ બધી બાબતોને યાદ રાખજો અને Teaching Ajay આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વ્યક્તિત્વના બે પ્રકાર જણાવો. તો વ્યક્તિત્વના મિત્રો બે પ્રકાર પડે છે, અંતર્મુખી વ્યક્તિ અને બહિર્મુખી વ્યક્તિ, બરોબર? આ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અંતર્મુખી વ્યક્તિ કેવા હોય છે? તો વ્યક્તિ જે હોય ને મિત્રો અંતર્મુખી વ્યક્તિ, એ પોતાનામાં જ રત રહ્યા કરતા હોય છે, બરોબર? પોતાના અંદર જ રત રહ્યા કરતા હોય છે વ્યક્તિ. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બહિર્મુખી વ્યક્તિ કેવા હોય છે? તો બહિર્મુખી જે વ્યક્તિ હોય છે ને મિત્રો, એ બીજાને સમજવામાં રસ લેતી હોય છે, બરોબર? એટલે સમાજના અંદર હળવા ભળવાની ભાવનાવાળા વ્યક્તિ હોય છે મિત્રો આ બહિર્મુખી વ્યક્તિઓ. અને જે અંતર્મુખી વ્યક્તિ હોય છે ને, જે એકલા રહેવાવાળા વ્યક્તિ હોય. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળા એ સમાજની કેવી આવૃત્તિ છે? તો શાળા એ જે છે ને મિત્રો એ સમાજની લઘુ આવૃત્તિ છે, બરોબર? કેવી આવૃત્તિ છે? લઘુ આવૃત્તિ છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાજિક વિકાસમાં મહત્વનો ગુણ કયો છે? તો સામાજિક વિકાસના અંદર મહત્વનો ગુણ છે મિત્રો સહિષ્ણુતાનો ગુણ છે, બરોબર? કયો ગુણ છે? સહિષ્ણુતાનો ગુણ. તો જો આવા ક્વેશ્ચન બનશે મિત્રો તમારી આ બાળ વિકાસના અંદર, બરોબર? અને પંદર ગુણનો પૂછાશે મિત્રો બાળ વિકાસ. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકના વિકાસ માટે અગત્યનો સમયગાળો કયો છે? તો બાળકના વિકાસ માટે અગત્યનો સમયગાળો મિત્રો જન્મથી લઈને પ્રથમ છ વર્ષ સુધીના અંદર મિત્રો બાળકના અંદર સૌથી વધારે અને સારામાં સારો વિકાસ થાય છે, બરોબર? જે બૌદ્ધાત્મક હોય, સામાજિક હોય, વ્યક્તિત્વ હોય, દરેક વિકાસ આના અંદર થતા હોય છે સારામાં સારા, બરોબર? જન્મથી લઈને છ વર્ષ સુધીના અંદર. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ. બેરન અને બાયર્ન સામાજિકરણની વ્યાખ્યા આપી છે, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. બેરન અને બાયર્ન, બરોબર? એમણે એવું કીધું છે મિત્રો સામાજિકરણ વિશે કે પ્રાકૃતિક દશામાં રહેલા, યાદ રાખજો, પ્રાકૃતિક દશામાં રહેલા નિસહાય જીવ માનવ સમાજના જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતર કરવાની આ પ્રક્રિયા છે, બરોબર? પ્રાકૃતિક દશામાં રહેલા નિસહાય જીવ માનવ સમાજના જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતર કરવાની આ પ્રક્રિયા છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગરબન, યાદ રાખજો, ઓગરબન અને નિમકોફ, યાદ રાખી લેજો, ઓગરબન અને નિમકોફ જે છે એમની સામાજિકરણની વ્યાખ્યા આપેલી છે. તો સમાજના મૂલ્યોને શીખવાની, વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતોને શીખવાની ક્રિયા છે. તો જોઈ લો મિત્રો, આ ઓગબન અને આ ઓગબન અને નિમકોફ અને નિમકોફે મિત્રો સામાજિકરણની વ્યાખ્યા આપી છે કે સમાજના મૂલ્યોને શીખવાની, વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતોને શીખવાની ક્રિયા છે આ સામાજિકરણ.
હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકના સમાજીકરણને અસર કરતા પરિબળો કયા છે? તો આનો જવાબ આવે છે મિત્રો, બાળકના સમાજીકરણને અસર કરતા પરિબળો કુટુંબ, સમવયસ્કો અને શાળા હોય છે, બરોબર. આ સમવયસ્કો એટલે મિત્રો બાળ મિત્રો, બરોબર. કુટુંબ, સમવયસ્કો અને શાળા. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુટુંબ બાળકના વ્યક્તિત્વના પાયામાં કઈ ભૂમિકા ભજવે છે? તો કુટુંબ બાળકના વ્યક્તિત્વના પાયામાં કઈ ભૂમિકા ભજવે છે? બૌદ્ધિક ભૂમિકા, સામાજિક ભૂમિકા, સાવેગિક ભૂમિકા, નૈતિક પાસાની ભૂમિકા ભજવતું હોય છે. યાદ રાખજો, પરીક્ષાના અંદર પૂછાઈ જશે, બરોબર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકના સામાજિક વ્યક્તિ તરીકેના વિકાસ માટે ઘરના મહત્ત્વના કાર્યો કયા છે? તો જુઓ, બાળકના સામાજિક વ્યક્તિ તરીકેના વિકાસ માટે ઘરના મહત્ત્વના કાર્યો કયા છે? તો સામાજિકરણ, સંસ્કરીકરણ, ધાર્મિક આસ્થાનો પ્રચાર, નૈતિક અધ્યયન અને પરિવારમાં સ્થાન, બરોબર. આ જે બધા છે ને એ બાળકના સામાજિક વ્યક્તિ તરીકેના વિકાસ માટે ઘરના મહત્ત્વના કાર્યો છે, બરોબર. ઘરના અંદર આ બધા મહત્ત્વના કાર્યો થવા જોઈએ મિત્રો વ્યક્તિના વિકાસ કરવા માટે. સામાજિકરણ, સંસ્કરીકરણ, બરોબર, અને ધાર્મિક આસ્થાનો પ્રચાર, નૈતિક અધ્યયન અને પરિવારમાં સ્થાન. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમવયસ્કોની બાળકો પર કેવી ભાવના કેળવાય છે? તો જે સમવયસ્કો હોય છે મિત્રો, જે મિત્રો હોય છે બાળકોના, એમની કેવી ભાવના કેળવાતી હોય છે? તો સહકારની ભાવના કેળવાતી હોય છે એમના અંદર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે, આ કદાચ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે કે વિક્ટર હ્યુગો, યાદ રાખજો, વિક્ટર હ્યુગોનું વિખ્યાત વિધાન કયું છે? તો આ વિધાન જોઈ લો મિત્રો, જે એક નિશાળ ખોલે છે તે એક જેલ બંધ કરે છે. યાદ રાખી લેજો, બરોબર. જે એક નિશાળ ખોલે છે તે એક જેલ બંધ કરે છે, આ વિક્ટર હ્યુગોનું વિખ્યાત વિધાન છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળા શિક્ષણની કેવી સંસ્થા છે? તો શાળા શિક્ષણ જે છે મિત્રો કેવી સંસ્થા છે? ઔપચારિક સંસ્થા એને કહેવાય. કેવી સંસ્થા? ઔપચારિક સંસ્થા કહેવાય. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડ્યુઈના મંતવ્ય અનુસાર શાળા, બરોબર, ડ્યુઈના મંતવ્ય અનુસાર શાળા એટલે શું? તો શાળા સંસ્કારોના સંચરણ, યાદ રાખજો મિત્રો, શાળા સંસ્કારોના સંચરણ સંસ્કારોના સંચરણ દ્વારા અપક્વ બાળકોને કેળવવાનું મહત્વનું સાધન છે. તો વ્યાખ્યા મિત્રો જોઈ લેજો, પરીક્ષાના અંદર પૂછાશે કે શાળા સંસ્કારોના શાળા સંસ્કારોના સંચરણ દ્વારા અપક્વ બાળકોને કેળવવાનું મહત્વનું સાધન છે. તો જુઓ મિત્રો, હાલ આપણે પિસ્તાલીસ ક્વેશ્ચન ભણ્યા છીએ, બરોબર. હજુ આપણે સાઠ ક્વેશ્ચન સુધી ભણવાના છે બાળ વિકાસનો આ પાર્ટ વન. તમારા માટે મહત્વની બાબત એ છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે અને જે TET one માટે જે મહત્ત્વના વીડિયો બનાવે છે ને એની લિંક પણ એના અંદર મૂકી દેવામાં આવશે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. અને અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો આપણે Teaching Ajay કરીને આપણું પેજ બનાવ્યું છે, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવવામાં આવી છે મિત્રો. અને આના સિવાય મિત્રો એના અંદર એજ્યુકેશન અપડેટ આપવામાં આવી છે. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને તમે સૌપ્રથમ ફોલો કરી દેજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે અને તમને એજ્યુકેશન અપડેટ માટે ઘણો બધો ફાયદો અપાવશે. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, શાળામાંથી બાળકોમાં કેવા હેતુઓ સિદ્ધ થાય છે? તો શાળામાંથી બાળકોમાં કેવા હેતુઓ સિદ્ધ થાય છે? નૈતિક, સામાજિક, ચારિત્ર વિકાસ, નાગરિકતાનું શિક્ષણ, નેતૃત્વની તાલીમ, વ્યક્તિત્વ, સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન. આ બધા જે છે મિત્રો એ શાળામાંથી બાળકમાં આ બધા હેતુઓ સિદ્ધ થતા હોય છે, બરોબર? નૈતિક, સામાજિક, ચારિત્ર વિકાસ, નાગરિકતાનું શિક્ષણ, નેતૃત્વની તાલીમ, વ્યક્તિત્વ, સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનનો સિદ્ધાંત શું કહેવા માંગે છે, બરોબર? તો મનુષ્યના વ્યક્તિત્વના વિકાસની વિવિધ અવસ્થાઓ સમજાવે છે. તે વ્યક્તિત્વના મનોવૈજ્ઞાનિક સામાજિક વિકાસની સમજૂતી આપે છે, બરોબર? આ એરિક્સનનો સિદ્ધાંત જોઈ લેજો મિત્રો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો કે એરિક્સનના મતે સામાજિક વિકાસની વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરવામાં આવેલો છે? તો જન્મથી લઈને બારથી અઢાર માસ સુધીની જે વય હોય ને એ બાળકોનો આના અંદર સમાવેશ કરવામાં આવેલો છે, બરોબર? જે વિકાસની વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસની અવસ્થાના અંદર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની સ્વાયત્તતા વિરુદ્ધ સંવરમ સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો અઢાર માસથી લઈને ત્રણ વર્ષ સુધીની વયનો સમાવેશ કરેલો છે, બરોબર? અઢાર માસથી લઈને ત્રણ વર્ષથી ત્રણ વર્ષ સુધીની વયનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો, આ સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અવસ્થાના અંદર. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પહેલ કરવી વિરુદ્ધ અપરાધ ભાવ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો ત્રણ વર્ષથી લઈને છ વર્ષની વયનો સમાવેશ કરેલો છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પરિશ્રમ વિરુદ્ધ લઘુતા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો છ વર્ષથી લઈને બાર વર્ષ સુધીનો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનો મનોસામાજિક વિકાસની ઓળખ વિરુદ્ધ ભૂમિકા મૂંઝવણ અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો તરુણ અવસ્થા, બરોબર? તરુણ અવસ્થા બારથી લઈને અઢાર વર્ષ સુધી. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની ગાઢ સંબંધ વિરુદ્ધ વિખૂટાપણું, યાદ રાખજો, ગાઢ સંબંધ વિરુદ્ધ વિખૂટાપણું અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો પૂર્વ પુખ્તા અવસ્થાનો સમાવેશ કરેલો છે, બરોબર? પૂર્વ પુખ્તા અવસ્થાનો.
હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની સર્જકતા વિરુદ્ધતા સ્થગિતતા, યાદ રાખજો મિત્રો, સર્જકતા વિરુદ્ધતા સ્થગિતતા સ્થગિતતા સ્વકેન્દ્રિતતા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો મધ્ય પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે, બરોબર, મધ્ય પુખ્ત અવસ્થા. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની પરિપૂર્ણતા વિરુદ્ધ નિરાશા અવસ્થામાં કેટલી વયનો સમાવેશ કરેલો છે? તો તો ઉત્તર પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે, બરોબર, ઉત્તર પુખ્ત અવસ્થાનો સમાવેશ કરેલો છે. તો જો આ બધા જે પ્રશ્નો હતા ને એરિક્સનના અંદરથી ખૂબ મહત્વના છે મિત્રો, બરોબર, આના અંદરથી ક્વેશ્ચન સો ટકા બની શકે છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિ શું કહેવા માગે છે? તો જગત વિશેનો બધા જ્ઞાન આપણે ઇન્દ્રિયો મારફતે મેળવીએ છીએ, બરોબર. જુઓ, મોન્ટેસરી પદ્ધતિ એવું કહે છે કે જગત વિશેનો બધો જ્ઞાન જે છે ને મિત્રો આપણે ઇન્દ્રિયો મારફતે મેળવીએ છીએ. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિ મુજબ શરીરમાં મુખ્ય પાંચ ઇન્દ્રિયો આવેલી છે. કઈ કઈ છે? કાન, ત્વચા, આંખ, નાક અને જીભ. યાદ રાખી લેજો, બરોબર. કાન, ત્વચા, આંખ, નાક અને જીભ, આ પાંચ ઇન્દ્રિયો આવેલી છે મોન્ટેસરી પદ્ધતિ મુજબ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિમાં મુખ્યત્વે ત્રણ તત્વો કયા કયા આપેલા છે? તો મોન્ટેસરી પદ્ધતિમાં મુખ્યત્વે કયા ત્રણ તત્વો આવેલા છે? સ્વાધીનતા, નિયમન અને સ્વતંત્રતા, બરોબર. સ્વાધીનતા, નિયમન અને સ્વતંત્રતા. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મોન્ટેસરી પદ્ધતિ અનુસાર કઈ ઉંમરના સ્વાધીનતાની કેળવણી આપવી આવશ્યક છે? તો ત્રણથી લઈને છ વર્ષ સુધી, બરોબર. મોન્ટેસરી પદ્ધતિ અનુસાર કઈ ઉંમરના સ્વાધીનતાની કેળવણી આપવી આવશ્યક છે? તો ત્રણ વર્ષથી લઈને છ વર્ષ સુધી. હવે તમને ખબર છે મિત્રો કે બાળ વિકાસનો પાર્ટ વન છે મિત્રો, જેના અંદર સાઠ ક્વેશ્ચન આપણે ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેડમ મોન્ટેસરી નિયમનને શું માનતા હતા? તો જુઓ મિત્રો, મેડમ મોન્ટેસરી જે છે ને એ નિયમનમાં શું માનતા હતા? આપણે નિયમ ખાતર બાળકોને પ્રવૃત્તિ આપવી એ તેના કરતાં પોતાની પસંદગીની પ્રવૃત્તિ કરી બાળક જાતે નિયમન મેળવે તે સાચો સિદ્ધાંત છે, તે મોન્ટેસરી માનતા હતા. તો જુઓ મિત્રો, આ પ્રશ્ન છે ને તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તો જુઓ, બાળ વિકાસના પાર્ટ વનના અંદર મિત્રો આ સાઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આ આપણી Teaching Ajay YouTube channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને ખબર છે મિત્રો કે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર Teaching Ajay કરીને આપણું એકાઉન્ટ અને પેજ બનાવેલું છે, એ બંનેને સૌપ્રથમ ફોલો કરી દેજો, કારણ કે એના અંદર વિડીયોની અને એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે. અને આ જે બંને પેજ છે ને મિત્રો, એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.